પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. આપણા આ કાર્યક્રમનો હેતુ છે કે આપણે પવિત્ર પુસ્તક બાઇબલનો અભ્યાસ કરીએ, આપણે આ પવિત્ર પુસ્તક બાઇબલનું સર્વેક્ષણ કરીએ. તો મિત્ર, આપણે પવિત્ર ગ્રંથ બાઇબલનું સર્વેક્ષણ ચાલુ રાખતા આપણે યહોશુઆના પુસ્તક તરફ જોયું હતું અને હવે આપણે ન્યાયાધીશોનું પુસ્તકનું સર્વેક્ષણ ચાલુ કરીશું. યહોશુઆના પુસ્તકનો મુદ્રાલેખ જીતવું છે. અંદર જાઓ અને કનાન દેશને જીતી લો. ન્યાયાધીશોના પુસ્તકમાં એક પ્રશ્ન આપણને દેખાય છે, તે તો તેઓએ કનાન દેશના બધી જ જાતિના લોકોને હરાવ્યા નહોતા. આ લોકોને હરાવવાનું ઇસરાયેલના બાળકોને કહેવામાં આવ્યું હતું. ન્યાયાધીશોના પુસ્તકના સમયમાં તેઓએ તેમને ઘણીવાર પરાજય આપ્યો હતો. તેથી યહોશુઆના પુસ્તકનો સંદેશ હતો કે કનાન દેશને જીતી લો, કનાન દેશ પર જીત મેળવો. ન્યાયાધીશોના પુસ્તકનો સંદેશ છે કે જે લોકો કનાન દેશમાં રહેતા હતા તે લોકોને જીતવામાં તેઓ સંપૂર્ણ સફળ થયા નહીં. ઈશ્વરે જે વિચારનો આદેશ તેમના લોકોને આપ્યો તે સંચાલનનો હતો. તેના વિશે વિચાર આપણા મનમાં થાય છે ત્યારે તેને આપણે નાશ કરવાનું યુદ્ધ કહીએ છીએ. જો તમે ખરેખર બુદ્ધિશાળી છો, વિચારશીલ છો, આત્મિક વ્યક્તિ છો, તો હું ચોક્કસ માનું છું કે તમે આ ઐતિહાસિક બાઇબલના પુસ્તકો વાંચતા તમારા હૃદયમાં અને મનમાં પ્રશ્ન ઊભો થશે. આપણે જેમ ઐતિહાસિક સાહિત્ય અને રાજ્યોનું સાહિત્ય જૂના કરારના પુસ્તકોનું સર્વેક્ષણ ચાલુ રાખીશું ત્યારે આ પ્રશ્નનું સતત પુનરાવર્તન થયા કરે છે. હું માનું છું કે આપણે ન્યાયાધીશોના પુસ્તકમાં જઈએ તે પહેલાં નાશ કરવાના યુદ્ધની વ્યાખ્યા મેળવી લેવી જોઈએ. આ પ્રશ્નો પર ધ્યાન આપો. આપણે આજે જે ઈશ્વરને જાણીએ છીએ તે યુદ્ધ લડવા માટે આદેશ આપે? અહીંયા ખરેખર પ્રશ્ન ઊભો થાય છે તે તો યુદ્ધનો છે. શું યુદ્ધ બાઇબલની સામાન્ય રીતે વ્યવહારુ છે?
અથવા યુદ્ધ કરવું ખરાબ છે? એક ધાર્મિક સંપ્રદાયના લોકો શ્રદ્ધા રાખે છે યુદ્ધ નકામું છે. આ લોકો તો પોતાની જાતની મનોવેદના ચોક્કસ યુદ્ધ સંબંધી જાહેર કરે છે. તેઓનો આધારસ્તંભ અહિંસા છે. તેઓની પાસે અહિંસા સંબંધી સચોટ દલીલો છે. તેઓની ફિલસૂફી આ પ્રમાણે છે: હું હિંસા અને યુદ્ધનો બલિ બનવા તૈયાર છું, પણ હું હિંસા તથા યુદ્ધનો જવાબદાર નથી. પણ જો હું હથિયાર ધારણ કરું અને જે માણસને મેં મારી નાખ્યો છે તેની સામે મને મારી નાખવામાં આવે, તો હું ફક્ત યુદ્ધનો બલિ જ નથી, પણ હું યુદ્ધને માટે જવાબદાર છું. મેં રમવાનું નક્કી કર્યું છે, મેં ભાગ લેવાનું નક્કી કર્યું છે. માટે હું મારો ફક્ત ભોગ આપતો નથી, પણ હું ભોગ લેનાર છું. હવે શાંતિવાદના મતની સ્થિતિ આ પ્રમાણે છે મિત્ર. ભોગ આપવો એ એક બાબત છે અને જવાબદારી એ બીજી બાબત છે. હું હિંસા તથા યુદ્ધને માટે જવાબદાર નથી. આ શાંતિવાદની સ્થિતિ છે. શાંતિવાદના મતવાળા લોકોની વિચારસરણી આવી છે. માણસનો મુખ્ય હેતુ ઈશ્વરને મહિમા આપવાનો છે, પોતાની જાતને ટકાવી રાખવાનો નથી. સામાજિક સુધારણાનો નિયમ માણસના એકલા મનનું ક્ષેત્ર નથી. મિત્ર, ઘણા લોકો આવું વિચારે છે, પણ આવું નથી થઈ શક્ય બનતું. એક વિશ્વાસી વ્યક્તિનો તેના જીવનનો પ્રથમ નિયમ ઈશ્વરને મહિમા આપવાનો છે. તમે એવું કહી શકો કે માણસના જીવન અને મરણ દ્વારા ઈશ્વરનો મહિમા થવો જોઈએ, એટલે કે ઈશ્વરને પ્રથમ માન આપવાનું છે, એટલે કે ઈશ્વરને મહિમા આપવાનો છે. પણ તમારા જીવનનો હેતુ ફક્ત જીવન જીવવા માટેનો નથી, અથવા તો પોતાના જીવનનો ભોગ આપવા માટે રાખવું એ પણ બરાબર નથી. તમારા જીવનનો હેતુ ઈશ્વરને મહિમા આપવાનો છે, ઈશ્વરને માન આપવાનો છે. મિત્ર, આમ આપણને ઘણી દલીલો જોવા મળે છે અને હું આ શાંતિવાદના મતનો આદર રાખું છું, પણ હું શાંતિવાદને માનતો નથી. હું માનું છું કે જો તમે શાંતિવાદના મતની સ્થિતિ ધરાવો છો અને અહિંસામાં સ્થિતિ ધરાવો છો, તો તમે આખરે એવું કહેશો કે આ જગતના નબળા લોકોને પોતાની નબળાઈઓ દ્વારા ખોટું કામ કરવાની પરવાનગી મળે છે અને તેઓની હિંસા જેઓ શાંતિનું જીવન જીવવા માગે છે તેમના પર થાય છે. મિત્ર, બાઇબલમાં નવા કરારમાં સંત પાઉલ અને સંત પિતર બંને કહે છે કે ઈશ્વરે સેવકોને અભિષેક કર્યા છે. જેઓનો ઈશ્વરે અભિષેક કર્યા છે તેઓને જેમ સુવાર્તાના સેવકોનો અભિષેક કરવામાં આવ્યો છે તેમ સુવાર્તાના સેવકોને ઈશ્વરના નિયમનો સંદેશ આપવા અભિષેક કરવામાં આવ્યો છે. જેઓ શાંતિ અધિકારી છે તેઓનો અભિષેક ઈશ્વરે કર્યો છે, કારણ કે તેઓ ઈશ્વરના નિયમનું દબાણ કરે છે.
બાઇબલમાં નવા કરારના રોમનોને લખેલા પત્રમાં 13મા અધ્યાયની અને પહેલી અને બીજી કલમ આ પ્રમાણે કહે છે, દરેક માણસે મુખ્ય અધિકારીઓને આધીન રહેવું, કેમ કે દેવના તરફથી ન હોય એવો કોઈ અધિકારી નથી. જે અધિકારી છે તેઓ ઈશ્વરથી નિમાયેલા છે. એથી અધિકારીની સામે જે થાય છે તે ઈશ્વરના ઠરાવની વિરુદ્ધ થાય છે, ને જો વિરુદ્ધ થાય છે તેઓ પોતાને માથે દંડ વહોરી લેશે. ઈશ્વર કહે છે, વેર લેવું એ મારું કાર્ય છે. બાઇબલમાં નવા કરારમાં પહેલા પિતરના પત્રના બીજા અધ્યાયની 14મી કલમમાં જણાવેલું છે કે વળી ભૂંડું કરનારાઓને દંડ કરવાને તથા સારું કરનારાઓના વખાણ કરવાને તેણે નિમેલા અધિકારીઓને આધીન થાવ. તેણે એટલે કે ઈશ્વરે નિમેલા અધિકારીને આધીન થાવ. પ્રેરિતો માને છે કે ઈશ્વર એક દિવસ ન્યાય કરશે અને તેથી તેમણે કોઈનો ન્યાય કરવાનો નથી. મિત્ર, ન્યાયકાળના સમયે ન્યાય કરવામાં આવશે. પાઉલ પ્રેરિત અને પિતરના મતે આ ભવિષ્યના ન્યાય સંબંધી કહે છે કે ઈશ્વરનો કોપ આપણા વર્તમાન વર્તન પર પણ દબાણ કરે છે અથવા તો વર્તન પર પણ હોય છે. ઈશ્વરનો કોપ ન્યાયના દિવસ સુધી રાહ જોતો નથી. ઈશ્વરનો કોપ આજે જ અને હમણાં જ દર્શાવવામાં આવે છે અને તે તો અધિકારી દ્વારા આવે છે. નવા કરારમાં સંત પાઉલ જણાવે છે કે તારા હિતને અર્થે તે ઈશ્વરનો કારભારી છે, પણ જો તું ભૂંડું કરે તો ડર રાખ, કેમ કે તે કારણ વિના તરવાર રાખતો નથી, કેમ કે તે ઈશ્વરનો કારભારી છે, એટલે ભૂંડું કરનાર પર તે કોપરૂપી બદલો વાળનાર છે. અધિકારી પોતાની તરવાર કારણ વગર વાપરતો નથી. હવે તેનું મનન અને લાગુકરણ કેવી રીતે કરી શકીએ? હવે જો તમે આ અધિકારી અભિષેક છે એવું માનો છો, તો તમે એવું પણ માનો છો કે જો નબળા છે તેઓને બહાર જઈને નાશ કરવા અથવા તો પાયમાલી અને હિંસા કરવાની પરવાનગી આપતા નથી કે જેઓને શાંતિનું જીવન જીવવાની ઈચ્છા છે. જો તમે શાંતિવાદના મતના નથી, તો જેમ સંત પાઉલ અને સંત પિતરની વાતમાં વિશ્વાસ રાખે છે તેમ તમે પણ વિશ્વાસ રાખો. તે માટે કેવળ કોપની બીક જ નહીં, પરંતુ પ્રેરક બુદ્ધિની ખાતર પણ તમારે તે અધિકારીને આધીન રહેવું જ જોઈએ. પ્રિય મિત્ર, વળી એ કારણ માટે તમે કર પણ ભરો છો, કેમ કે તેઓ ઈશ્વરના સેવક છે ને તે જ કામમાં લાગુ રહે છે. દરેકને તેના જે હક હોય તે આપો. જેને કરનો તેને કર, જેને દાણનો તેને દાણ, જેને બીકનો તેને બીક, જેને માનનો તેને માન. વળી સંત પિતર નવા કરારમાં પહેલા પિતરના પત્રમાં બીજા અધ્યાયની 14મી કલમમાં પણ આ જ જણાવે છે. વળી ભૂંડું કરનારાઓને દંડ કરવાને તથા સારું કરનારાઓના વખાણ કરવાને તેણે નિમેલા અધિકારીઓને તમે આધીન થાઓ.
તમે જો આ વચનોને ધ્યાનમાં લેશો તો શું તમે કહી શકશો કે ઈશ્વર યુદ્ધનો આદેશ આપે છે? ખરેખર વ્યાજબી નથી. અને જો ઈશ્વર યુદ્ધનો આદેશ આપે છે અને આ રીતે વિચારવું વ્યાજબી છે કે ઈશ્વર ફક્ત એવા પ્રકારના યુદ્ધનો આદેશ આપે છે કે સમૂળગો નાશ કરવો, જેથી શાંતિનો નિર્ણયાત્મક વિજય થાય અથવા શાંતિની સ્થાપના થાય. આ તો બધા નાશ કરવાના યુદ્ધના વિચારો છે, કારણ કે આપણે આ વિશે વિચારવાનું છે, કારણ કે આપણે બાઇબલમાં ઐતિહાસિક પુસ્તકો જોવાના છે. મને ફરીવાર કહેવા દો કે જો પવિત્ર ગ્રંથ બાઇબલ વાંચતા નથી તેમને જ પવિત્ર ગ્રંથ બાઇબલ સંબંધી પ્રશ્નો હોતા નથી. પણ મિત્ર, જો તમે પવિત્ર ગ્રંથ બાઇબલ વાંચો છો તો તમને તે સંબંધી પ્રશ્નો હશે. અને મારું ચોક્કસ માનવું છે કે જ્યારે તમે આ ઐતિહાસિક પુસ્તકો જોવાના છો તો તમને પ્રશ્નો ઊભા થશે. એટલે કે જેઓ પવિત્ર ગ્રંથ બાઇબલ વાંચતા નથી તેઓને કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઊભા થતા નથી. પણ જેઓ બાઇબલ ઉપર મનન કરે છે, જો બાઇબલને સંપૂર્ણપણે વાંચવા પ્રયત્ન કરે છે, તેઓને ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. મિત્ર, સંત પાઉલ રોમનોને લખેલા પત્રમાં ત્રીજા અધ્યાયની પહેલી અને બીજી કલમમાં આ પ્રમાણે કહે છે, તો પછી બિન યહૂદી કરતા યહૂદીને શો ફાયદો? સુન્નત કરાવવાથી કંઈ લાભ ખરો? ખરેખર દરેક તે રીતે બધો લાભ કરે છે. પ્રથમ તો ઈશ્વરે પોતાના સંદેશાની સોંપણી યહૂદીઓને કરી. તેઓમાંના કેટલાયક અવિશ્વાસુ હતા. તેથી શું તેમનું અવિશ્વાસુપણું ઈશ્વરના વિશ્વાસીપણાને રદબાદલ કરશે? પ્રિય મિત્ર, નવા કરારમાં સંત પિતર પહેલા પિતરના બીજા અધ્યાયની 14મી કલમમાં આ પ્રમાણે કહે છે, પ્રભુને લીધે દરેક માનવી સત્તાને આધીન રહો. એટલે સર્વ સત્તાધીશ રાજાને અને ભૂંડું કરનારાઓને સજા કરવા તેમજ સારું કરનારાઓની પ્રશંસા કરવા ઈશ્વર તરફથી નિમાયેલા રાજ્યપાલને આધીન રહો. જ્યારે આપણે ન્યાયાધીશોના પુસ્તકમાં આવ્યા છીએ તો મિત્ર, આ પુસ્તક હિબ્રુ ઇતિહાસના 400 વર્ષને આવરી લે છે. હવે આ તો ખૂબ મોટો ઇતિહાસ કહેવાય. ઉત્પત્તિ અને નિર્ગમનના પુસ્તક વચ્ચે 400 વર્ષનો સમયગાળો હતો. નવો કરાર અને જૂના કરાર વચ્ચે પણ 400 વર્ષનો સમયગાળો છે અને આ ન્યાયાધીશોનું પુસ્તક 400 વર્ષના ગાળાને આવરી લે છે. મૂસા પ્રબોધકના મરણ પછી યહોશુઆના પુસ્તકની શરૂઆત થાય છે. મૂસાના મરણ બાદ યહોશુઆને નેતાગીરીની આજ્ઞા આપવામાં આવી હતી. ન્યાયાધીશોના પુસ્તકની શરૂઆતનું વાક્ય યહોશુઆના મરણથી થાય છે. યહોશુઆના મરણ બાદ નેતાગીરીની ખોટની શરૂઆત થઈ.
યહોશુઆ પોતાના પછી આવનાર નેતાને તૈયાર કરવામાં નિષ્ફળ ગયો છે. ન્યાયાધીશોના પુસ્તકમાં નેતાગીરીની ખોટ જોવા મળે છે, કારણ કે યહોશુઆ નેતા તૈયાર કરવામાં નિષ્ફળ જાય છે. તે નેતા તૈયાર કરી શકતો નથી. આ માણસ ખૂબ મહાન હતો. ઈશ્વરના કાર્યમાં તેનો અજાયબ ફાળો છે, એટલે કે ગજબનો ફાળો છે, પણ તેના પછીની નેતાગીરી તે તૈયાર કરી શક્યો નહીં. તે તેના માટે નકારાત્મક પાસું છે. તેણે પોતાનો વારસો તૈયાર ના કર્યો. ન્યાયાધીશોના પુસ્તકમાં આપણે જોઈ શકીશું કે આ ન્યાયાધીશોએ પોતાના વારસાને તૈયાર ના કર્યા. જ્યાં સુધી ન્યાયાધીશોનું રાજ્ય ચાલ્યું ત્યાં સુધી નેતાગીરી ખૂબ જ સારી રીતે હતી, પરંતુ જેવા તેઓ મૃત્યુ પામ્યા કે તરત જ નેતાગીરી જેવું કાંઈ જ નહોતું. ત્યાં નેતાગીરીની ખોટ હતી. મિત્ર, ન્યાયાધીશોનો લેખક કોણ છે તે પણ જાણી શકાયું નથી. બાઇબલમાં આવા ઘણા પુસ્તકો છે કે જેમના લેખક જાણી શકાય નથી. આ ઇતિહાસનો સમય યહોશુઆના મૃત્યુથી તે સમુએલના સુધીનો છે. આ 400 વર્ષનો ગાળો આવરી લે છે. ન્યાયાધીશોના પુસ્તકની ચાવીરૂપ કલમ જણાવે છે કે ઇતિહાસના સમયમાં રાજા નહોતા અને દરેક માણસોને તેમની નજરમાં જે સારું લાગે તે કરતો હતો. આ કલમ આપણને 4 વખત ન્યાયાધીશોના પુસ્તકમાં જોવા મળે છે અને એટલા માટે જ તેને ચાવીરૂપ કલમ કહેવામાં આવી છે. આ પુસ્તકનું લખાણ જ્યારે તેમની પાસે રાજા હતો ત્યારે લખવામાં આવ્યું હતું. તેમ છતાં આ સમય તે વિશે વિચારીએ તો ત્યાં નેતાગીરીની ખોટ હતી, જ્યારે આગેવાન નહોતા. ઘણા બાઇબલના જ્ઞાનીઓ માને છે કે સમુએલ ન્યાયાધીશોના પુસ્તકનો લેખક છે અને આવું હોઈ પણ શકે કે સમુએલે રાજાઓના સમયમાં આ પુસ્તક લખ્યું હોય. ન્યાયાધીશોનું પુસ્તક હિબ્રુ ઇતિહાસ યહોશુઆના મરણ અને સમુએલના 2 પુસ્તકો સાથે જોડતી કડી સમાન પુસ્તકો છે. આ હિબ્રુ ઇતિહાસના આ સમયને કાળો કાળ તરીકે ગણવામાં આવે છે, કારણ કે ત્યાં નેતાગીરીની ખૂબ મોટી ખોટ ઊભી થઈ હતી. આ મહત્વનો સમય હતો. તેમાં રાજ્યના બે ભાગલા તથા બંને ઉત્તર તથા દક્ષિણના રાજ્યોમાં ગુલામગીરી હતી. પ્રિય મિત્ર, ન્યાયાધીશોના પુસ્તકમાં ખૂબ જ અજાયબ જેવો સંદેશ છે. આ સંદેશો તો પાયાના પ્રશ્નો, આત્મિક કેન્સર અને પાપના ભયાનક પરિણામો સંબંધી છે. આ આત્મિક કેન્સર સ્વત્યાગ વિશે જણાવે છે. યાદ રાખો, યહોશુઆના પુસ્તકનો અંત ઇસરાયેલના બાળકોએ વિશ્વાસની સાથે ઊભા રહ્યા તેનાથી થાય છે. તેઓએ કહ્યું, અમે ઈશ્વરને પ્રથમ મૂકીશું, અમે ઈશ્વરની આજ્ઞા માનીશું અને અમે તેમની સેવા કરીશું. યહોશુઆએ પોતાની સ્થિતિ જાહેર કરી. તેણે કહ્યું, મારી પસંદગી આ છે, હું અને મારું ઘર યહોવાની સેવા કરીશું. તેણે કહ્યું, પસંદગી તમારા હાથમાં છે, પણ હું તો યહોવાની સેવા કરીશ, એટલે કે ઈશ્વરની સેવા કરીશ. ત્યારબાદ લોકોએ પોતાની પસંદગી જાહેર કરી અને કહ્યું, અમે પણ ઈશ્વરની સેવા કરીશું. તેઓએ ઈશ્વરની સેવા કરવાનું પસંદ કર્યું. જેમ યહોશુઆએ પોતાની સ્થિતિ જાહેર કરી તેમ લોકોએ પણ પોતાની સ્થિતિ જાહેર કરી અને તેઓએ ઈશ્વરની સેવા કરવાનું પસંદ કર્યું. સ્વત્યાગનો અર્થ આવો થાય છે. તમે પણ જેમ ઇસરાયેલના બાળકોએ પોતાનું સ્થાન નક્કી કર્યું અને યહોશુઆના પુસ્તકના અંતમાં કર્યું તેવું કરવું. ન્યાયાધીશોના પુસ્તકમાં ત્યાગનો આ ક્રમ 7 વાર થાય છે. મિત્ર, મને આ ત્યાગના ક્રમના ઇતિહાસને જે ન્યાયાધીશોના પુસ્તકમાં 7 વાર બતાવવામાં આવેલું છે તેને જો ઘડિયાળના કાંટાના ઉદાહરણના રૂપમાં મૂકીએ તો તેઓએ ઈશ્વરને પ્રથમ સ્થાન આપવાની શરૂઆત 12 કલાકે કરી હતી, એટલે કે 12 વાગ્યે કરી હતી. ત્યારે તેઓ ઈશ્વરની સાથે બરાબર હતા. ઈશ્વરની સાથેના સંબંધો તેઓના સારા હતા. તેઓ ઈશ્વરની સેવા કરતા હતા. તેઓ ઈશ્વરને પ્રથમ મૂક્યા હતા. પણ પછી 1 કલાકે, એટલે કે 1 વાગ્યે તેમણે પોતાના દ્રઢ નિશ્ચયનો ત્યાગ કર્યો અને યહોશુઆના પુસ્તકના અંતમાં લીધેલી સ્થિતિમાંથી તેઓ પાછા હટી ગયા. તેઓ પોતાની ખરેખરી સ્થિતિમાંથી પાછા હટી ગયા કે જ્યાં તેમણે પ્રથમ ઈશ્વરને અને ઈશ્વરની આજ્ઞા માનવાનું એટલે પાળવાનું નક્કી કર્યું હતું. તેથી બીજા કલાકના સમયે, એટલે કે 2 વાગ્યે તેઓએ પોતાના પાપની શિક્ષાની મિજબાની શરૂ કરી, એટલે કે પાપની મિજબાનીની શિક્ષા શરૂ થઈ. તેઓએ નૈતિક ભ્રષ્ટતાનો વિકાસ કર્યો. ત્રીજા કલાકે તેઓએ રાજકીય ભ્રષ્ટાચારનો વિકાસ કર્યો. ચોથા કલાકે, એટલે કે 4 વાગ્યાના સમયે ઈશ્વરે તેઓને માટે દુશ્મનો ઊભા કર્યા. આ કદાચ મોઆબીઓ હોય, મિદ્યાનીઓ હોય અથવા પલિસ્તીઓ હોઈ શકે, પણ ઈશ્વરે મોટા દુશ્મનને ઊભા કર્યા. ઈશ્વર આ લોકો દ્વારા તેઓનું ધ્યાન દોરવા માગતા હતા, પણ તેઓએ તેમ ના કર્યું. તેથી પાંચમા કલાકે તેઓને યુદ્ધ કરવું પડ્યું અને દુશ્મનો તેમને જીતી ગયા. છઠ્ઠા કલાકે તેઓએ હાર સહન કરવી પડી. આ સમયે તેઓએ કતલનો અનુભવ કર્યો. જેઓની કતલ થઈ નહોતી તેઓને ગુલામ બનાવવામાં આવ્યા. તેઓ બદલાતા સમયમાં ગુલામો હતા. ઘણીવાર 7 વર્ષ માટે અથવા તો 8 વર્ષ માટે ગુલામો તરીકે રહ્યા અને પલિસ્તીઓના સમયમાં 40 વર્ષ માટે ગુલામો હતા. ગુલામીનો આ સમયગાળો અનુભવ્યા બાદ તેઓ ઈશ્વર તરફ પાછા ફર્યા. 7 કલાકના સમયે ઈશ્વરને તેઓએ પ્રાર્થના કરી, ઈશ્વર તરફ પોતાનું મુખ ફેરવ્યું અને 8મા કલાકે તેઓએ પસ્તાવો કર્યો અને 9મા કલાકે તેઓમાં આત્મિક જાગૃતિ ફાટી નીકળી. જ્યારે તેઓએ પ્રાર્થના કરી, પસ્તાવો કર્યો, આત્મિક જાગૃતિ આવી, ત્યારે 10 કલાકે ઈશ્વરે ન્યાયાધીશને ઊભો કર્યો. આ ન્યાયાધીશ એ બચાવનાર હતો. ઘણીવાર ન્યાયાધીશને આપણે તારણહાર કહીએ છીએ.
11મા કલાકે મૂસાએ જેમ મિસરમાંથી છોડાવ્યા હતા તેમ, અથવા તો જેઓને તેમને જીતી લીધા હતા તેમના હાથમાંથી છોડાવ્યા તેમ ન્યાયાધીશોએ તેમને છોડાવ્યા અને તેઓ 12મા કલાકે આ કલાકોના ક્રમમાં સૌથી પ્રથમ ઈશ્વરને સ્થાન આપવા લાગ્યા. તેઓ ઈશ્વરની સેવા કરી અને ઈશ્વર સાથેનો સંબંધ સીધો કર્યો. આ ચક્ર સાથે તેઓ 7 વાર ન્યાયાધીશોના પુસ્તકમાં ફર્યા છે. ન્યાયાધીશોના પુસ્તકના પાયાનો સંદેશનું લાગુકરણ બે રીતે કરી શકાય છે. મિત્ર, યાદ રાખો, આપણે હંમેશા બાઇબલના દરેક પુસ્તકનું લાગુકરણ ભક્તિમય રૂપમાં લઈએ છીએ. સૌપ્રથમ અંગત લાગુકરણ છે. ફરી પાછા આપણે ઉત્પત્તિ અને નિર્ગમન તરફ જઈએ તો તારણની રૂપકાત્મક શરૂઆત થાય છે. જો આપણે આપણા તારણની ઓળખ રૂપકાત્મક તારણના ચિત્રની ઓળખ સાથે જોઈએ છીએ, જો આપણે મિસરનો છુટકારો આપણા પાપના બંધનમાંથી છુટકારા વિશે ઓળખીએ છીએ, જો આપણે અરણ્યમાં ભટકવાને ઓળખીએ છીએ, જો આપણે તેઓ કનાન દેશમાં ગયા અને કનાનને જીત્યા તેને ઓળખીએ છીએ, તો આપણી પાસે આપણા પાપના મિસરમાંથી છુટકારો છે અને કનાન દેશમાં પ્રવેશ કરવો તે આત્મિક આશીર્વાદો છે. જ્યારે આપણે ન્યાયાધીશોના પુસ્તકનું લાગુકરણ આપણું અંગત સ્તર પ્રમાણે છે, એકવાર જો તમે આત્મિક મિસરમાંથી છુટકારો પામ્યા છો અને તમે અરણ્યના ભટક્યા પર વિજય મેળવ્યો છે અને આત્મિક કનાનમાં પ્રવેશ કરો છો, ત્યારે આપણે આત્મિકતાને માલિકનું બનાવી દઈએ છીએ. આપણે આત્મિક જીવનમાં આવીએ છીએ. શું આપણાથી શક્ય છે કે આપણે પાછા પડી ગયા છીએ? શું મિત્ર, આપણે ઈશ્વરનો ત્યાગ કરીએ છીએ? શું મિત્ર, આપણે ઈશ્વરથી દૂર ચાલ્યા ગયા છીએ? ન્યાયાધીશોનું પુસ્તક કહે છે, હા, ચોક્કસ શક્ય છે. જેમ પૂર્ણ નિયમના પુસ્તકમાં ચેતવણી આપવામાં આવી છે તેવી જ સત્યતા ન્યાયાધીશોના પુસ્તકમાં જોવા મળે છે. ન્યાયાધીશોના પુસ્તકોનો અંગત ભક્તિમય સંદેશો આ પ્રમાણે છે. આપણે કદાચ પાછા પડી ના જઈએ તેની સંભાળ લેવી જોઈએ. આપણે કદાચ આપણા પાપી જીવનમાં પાછા ના જઈએ તેની સંભાળ લેવી જોઈએ, કારણ કે એક વખત આપણે કનાન દેશને જીતીને પ્રવેશ કરીએ તો તેનો અર્થ એ નથી કે તમે પાછા પડી જતા નથી અથવા તો પાછા પડી શકતા નથી. મિત્ર, ન્યાયાધીશોનું પુસ્તક ઇસરાયેલના બાળકોએ જે કર્યું છે તે વારંવાર દર્શાવવામાં આવ્યું છે. આપણે અંગત રીતે ત્યાગના ક્રમમાં જઈ શકીએ છીએ, કારણ કે આપણે ઈશ્વરને પ્રથમ મૂકવાનો દ્રઢ નિશ્ચય કરીએ છીએ. આપણે સર્વ ઈશ્વરની પાછળ ચાલવાનો દ્રઢ નિશ્ચય કરીએ છીએ, પણ આપણે પાછા પડી જઈએ છીએ.
જ્યારે આપણે આવું કરીએ છીએ ત્યારે આ બાબતો આપણા જીવનમાં આવે તેના ચિહ્નો છે. જ્યારે આપણે આત્મિકતાનો ત્યાગ કરીએ છીએ ત્યારે પાપની શિક્ષાનો અનુભવ કરીએ છીએ. એટલે કે પાપની શિક્ષાનો અનુભવ કરવાથી પાપની મિજબાની જમીએ છીએ. ઘણા લોકો માને છે કે ન્યાયાધીશોના પુસ્તકોના સંદેશનું બીજું લાગુકરણ પ્રજાને લગતું છે. ન્યાયાધીશોના પુસ્તકમાં ઇસરાયેલ પ્રજા આખા ચક્રમાંથી પસાર થઈ તે દર્શાવ્યું છે. આજે પણ પ્રજા આ ચક્રમાંથી પસાર થઈ શકે છે. શું મિત્ર આ શક્ય છે? હા, ચોક્કસ શક્ય છે અને ચોક્કસ થઈ શકે છે. ન્યાયાધીશોના પુસ્તકનું લાગુકરણ પ્રજા સંબંધી કદાપી ભૂલી ના જઈએ. જ્યારે ઈસુ ખ્રિસ્ત યરૂશાલેમમાં વિજયવંત પ્રવેશ કરે છે ત્યારે તેમણે ધાર્મિક આગેવાનોને કહ્યું, તે તમને યાદ છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, ઈશ્વરનું રાજ્ય તમારી પાસેથી લઈ લેવાશે ને જે પ્રજા તેના ફળ આપશે તેઓને અપાશે, અને આ પથ્થર પર જે કોઈ પડશે તેના ટુકડે ટુકડા થઈ જશે. પ્રિય મિત્ર, આ ભયાનક લાગુકરણ છે. આપણે તેનો અંગત અથવા પ્રજાને માટે લાગુકરણ તરીકે લઈ શકીએ છીએ. આ ન્યાયાધીશોના પુસ્તકનો સંદેશ છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.